એક ખૂબ જ ગરીબ માએ પેટે પાટા બાંધીને પોતાના એકના એક દીકરાને ભણાવી ગણાવીને કલેક્ટર બનાવ્યો. દીકરો મોટો સાહેબ બની ગયો અને શહેરમાં રહેવા ગયો. એક દિવસમાં મા જૂના લુગડાં પહેરીને દીકરાને મળવા તેની ઓફિસે પહોંચી. દીકરો પોતાની પત્ની અને મિત્રો સાથે બેઠો હતો. પોતાની માને આવા ફાટેલા કપડામાં જોઈ તેને શરમ આવી. દીકરાએ ગુસ્સામાં બધાની સામે માને ધક્કો માર્યો અને કહ્યું, "તને અહીં કોણે બોલાવી? તારું સ્થાન અહીં નથી, આશ્રમમાં છે." માની આંખમાં આંસુ આવી ગયા, પણ તે કંઈ બોલી નહીં. તેની પાસે એક નાનું પોટલું હતું, જે તે દીકરાને આપવા માંગતી હતી. પણ દીકરાએ તે પોટલું કચરાપેટીમાં ફેંકી દીધું. મા રડતી રડતી ત્યાંથી ચાલી ગઈ. રાત્રે દીકરાની પત્નીએ એ કચરાપેટીમાં પડેલું પોટલું ખોલ્યું. અંદર શું હતું? માત્ર બે સૂકા રોટલા અને એક જૂની ડાયરી. ડાયરીના પહેલા પાના પર માએ લખ્યું હતું, "બેટા, જ્યારે તું નાનો હતો અને આપણે ત્યાં અનાજ નહોતું, ત્યારે હું ગરમ પાણી પીને સૂઈ જતી, જેથી તને મારો ભાગનો રોટલો આપી શકું. આજે મને પેન્શનમાં પૈસા મળ્યા હતા. તેનાથી મેં તારા માટે તારા પ્રિય લાડુ બનાવ્યા હતા. મને માફ કરજે જો મારા ગંદા કપડાએ તારું અપમાન કર્યું હોય." દીકરો એ વાંચીને તરત જ માને શોધવા દોડ્યો. પણ રસ્તામાં જ તેને સમાચાર મળ્યા કે એક વૃદ્ધાનું એક્સિડન્ટમાં મોત થયું છે. દીકરાએ હોસ્પિટલ જઈને જોયું તો એ તેની મા જ હતી. માના હાથ હજુ પણ તે રોટલા પકડવાની મુદ્રામાં જ હતા. દીકરો ત્યાં જ ફસડાઈ પડ્યો, પણ હવે પછતાવો કરવાનો કોઈ અર્થ નહોતો. હોસ્પિટલના એ સફેદ રૂમમાં માના નિષ્પ્રાણ દેહ પાસે દીકરો ઘૂંટણિયે પડીને ધ્રુસકે ને ધ્રુસકે રડતો હતો. તેણે માનો એ ઠંડો પડી ગયેલો હાથ પકડ્યો, જે હાથે તેને ખવડાવીને મોટો કર્યો હતો. દીકરાને હવે એ એક એક પળ યાદ આવી હતી, જ્યારે માએ પોતાના સુખનો ત્યાગ કરીને તેને ભણાવ્યો હતો. દીકરાને હોસ્પિટલના સ્ટાફે એક નાની પોટલી આપી, જે માના એક્સિડન્ટ વખતે તેની પાસે હતી. દીકરાએ ધ્રૂજતા હાથે એ પોટલી ખોલી. અંદર માના જૂના સાધેલા બ્લાઉઝમાં છુપાયેલા થોડા રૂપિયા અને ચિઠ્ઠી હતી. ચિઠ્ઠીમાં માએ લખ્યું હતું, "બેટા, તું સાહેબ બની ગયો એ જોઈને મારું હૈયું ભરાઈ આવ્યું. તારી ઓફિસમાં તારા મિત્રો સામે હું આવી એટલે તને શરમ આવી, એ માટે મને માફ કરજે. મને ખબર હતી કે મારા લુગડાં ફાટેલા છે, પણ મારી પાસે નવા લેવા માટે પૈસા નહોતા.
આ પોટલીમાં જે પાંચ હજાર રૂપિયા છે તે મેં ગામમાં મજૂરી કરીને ભેગા કર્યા હતા, જેથી તારી નવી ગાડી માટે હું તને સોનાનો એક સિક્કો અપાવી શકું. સુખી રહેજે મારા લાલ. આ વાંચીને દીકરાના પગ નીચેથી જમીન સરકી ગઈ. જે માને તેણે ગંદી કહીને ઓફિસમાંથી કાઢી મૂકી હતી, એ માએ તેના જ સુખ માટે મજૂરી કરતી હતી. દીકરો મોટે મોટેથી બૂમો પાડીને કહેવા લાગ્યો, "મા, મને માફ કરી દે. મને આ સાહેબની ખુરશી નથી જોઈતી. મારે તારા હાથનો એ સૂકો રોટલો ખાવો છે." પણ હવે મા ક્યારેય પાછી આવવાની નહોતી. તે દિવસે એક કલેક્ટર તો જીતી ગયો, પણ એક દીકરો કાયમ માટે હારી ગયો. માના અંતિમ સંસ્કાર કર્યા પછી દીકરો ઘરે પાછો આવ્યો. તેની પત્નીએ પૂછ્યું, "હવે આ બધું ભૂલી જાઓ. આપણે આપણી નવી જિંદગી જીવીએ." દીકરાએ શાંતિથી પત્ની સામે જોયું અને પોતાની સાહેબની લાલ લાઈટ વાળી ગાડીની ચાવી ટેબલ પર મૂકી દીધી. તેણે કહ્યું, "જે પદ અને પૈસાના અભિમાનમાં મેં મારી માને ધક્કો માર્યો, એ પદ હવે મારે નથી જોઈતું. માએ મને ભણાવ્યો હતો જેથી હું ગરીબોની સેવા કરી શકું, નહીં કે પોતે જ ગરીબ માનું અપમાન કરું." દીકરાએ તે જ દિવસે પોતાની કલેક્ટરની નોકરીમાંથી રાજીનામું આપી દીધું. તેણે માના નામે એક એવો આશ્રમ બનાવ્યો, જ્યાં કોઈ પણ વૃદ્ધને ધક્કો મારીને કાઢી મૂકવામાં ન આવે. આશ્રમના દરવાજે તેણે મોટા અક્ષરે લખાવ્યું, "અહીં ભગવાન રહે છે, જેમને દુનિયા મા મા-બાપ કહે છે." દીકરો હવે સાહેબ મટીને એક સેવક બની ગયો હતો. દરરોજ સવારે તે પોતાની માના એ જૂના રોટલા અને ડાયરીને પગે લાગતો. તેને સમજાઈ ગયું હતું કે સાચું સુખ એસી ઓફિસમાં નહીં, પણ મા-બાપના ચરણોમાં જ હોય છે.